નમસ્કાર, સજાગ કચ્છમાં આપનું હાર્દિક સ્વાગત છે. કહેવાય છે ને કે માતૃભાષાની વાતો અત્યારે ઘણી બધી એવી ચાલી રહી છે, તો આજે ગણતરી છે કે માતૃભાષામાં જઈએ, શું લાગી રહ્યું છે? ભલે વાંધો નહીં, કચ્છીમાં જશું, ગુજરાતીમાં જશું અને સાથે સાથે હિન્દીમાં પણ શક્ય હશે તો જશું. કહેવાય છે ને કે આજે આમ તો વિડીયો નહોતો બનાવવો, પણ વિશ્વ મહિલા દિવસ હતું અને ભૂતકાળની વાતોને આજે રિવાઇન્ડ કરીને પ્લે કરવાનું મન થયું છે. આંકે ખબર હે કચ્છી ભાષા જી લિપિ આય? ના ખબર? ગાલિયું કરીંદાસી? પણ થોડી થોડી ગાલિયું કરીંદાસી. આજ થોડોક લંબુ થયો વારો આય, પણ હેવર રોજ છાપા વાંચ્યો હતા, કચ્છી ભાષા કે હી, કચ્છી ભાષા કે તી, કચ્છી સાહિત્ય અકાદમી આય, કચ્છી લાય કરે કેટલા સંઘ અહીં, કચ્છી બોલી લાય કરે ગચ મળે થી હતા, પણ પા લખ્યો કરે મેં તા તો ગુજરાતી મેં, બોલો કરે તા મા બોલી ભાષા જો દરજ્જો મળેલો હોય છતાં પાંકે ખબર ના આય, ખબર હોય તો પાંકે ખબર ના આય. આંકે લગભગ યાદ હૂંદો કે 2011 में SAJAG KUTCH કચ્છી સમાચાર ચાલુ કયા સે હેંટાણે મૂકે જે મેં એટલે થોડુંક પ્રાઉડ થઈએ તો કે અજ મહિલા દિવસ આય અને મહિલા જી ગાલ કરણી આય અને એ કચ્છી મહિલા જી ગાલ કરણી આય. એડો ના આય કે એ અજ જ કચ્છી બનાઈ આય, એડો ના આય. ઇન જો પરિચય પણ પાણ નેરીંદાસી અને ઇન જો નાલો પણ આકે ચાહતો इन कुरो कीअं आहिनि जेको इन जी ॻाल्हि पाण करींदासीं। पहिले पाण જરાક નેરિયો કે કચ્છ કે પાણ કहिड़ी રીતે ઓળખો था, ई पण पाण નેરીંદાસીं। જરાક इन मथे નજર हिकिड़ी મારી गिनो।
શિયાળે ચોરઠ ભલો ને ઉનાળે આખો gujarat, એ વરખા વાગડ ભલો, એ મારો કચ્છડો બારે માસ. હે કચ્છડો ખેલે ખલક મેં, જી મહાસાગર મેં મચ્છ, જીત હકડો કચ્છી વસે, એ ઉતડિયાણી કચ્છ.
કચ્છ રણની રેતીની ડમરીઓની ભીતરમાં કચ્છ વિસ્તારનો પ્રાચીન ઇતિહાસ છુપાયેલો છે. કચ્છ એટલે સૂકો અને ભીનો પ્રદેશ. કચ્છનું નામ અને તેનો અર્થ જ તેની ઓળખાણ છે. સમગ્ર વિશ્વમાં ભાગ્યે જ એક સાથે જોવા મળતી દરેક ભૌગોલિક ઉપલબ્ધિઓ અહીં એક જ વિસ્તારમાં જોવા મળે છે. ભારત દેશના gujarat રાજ્યનો કચ્છ વિસ્તાર 45,652 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે અને કચ્છમાં રેતાળ રણ, મીઠાનું સફેદ રણ, સમુદ્ર, પર્વતો અને નદીઓની વચ્ચે આવેલો લીલોછમ હરિયાળો બન્ની પ્રદેશ, જંગલો, કિલ્લાઓ, મહેલો, કળા, સંસ્કૃતિ, પરંપરા અને હિન્દુ, મુસ્લિમ, સિંધી, જૈન વગેરે ધર્મ, આ દરેકનો સમન્વય આ ભારત પાકિસ્તાનના સરહદ વિસ્તાર કચ્છમાં જ જોવા મળે છે. કચ્છની પ્રજામાં ભારોભાર માતૃભૂમિ પ્રેમ છલકાતો જોઈ શકો છો. કચ્છની પ્રજાએ કેટલાય ભૌગોલિક અને કુદરતી પરિવર્તનનો સામનો હસતા મોઢે કરેલ છે, કારણ કે સ્થળાંતર કરીને આવેલ કચ્છી પ્રજામાં એક આગવી ખુમારી, સાહસ અને અદમ્ય ધૈર્યના ગુણોનું સિંચન થયેલ છે. દુષ્કાળ હોય કે ધરતીકંપ, પણ ફિનિક્સ પક્ષીની માફક રાખમાંથી બેઠા થઈને હસતા મોઢે પુરુષાર્થ કરતી કચ્છની પ્રજાની ખુમારી વિશ્વભરમાં કાબિલે તારીફ છે. અને એટલે જ તો એક કહેવત પ્રચલિત છે, દુઃખ હોય કે અતિ ભારે મુશ્કેલી હોય, કોઈ પણ સંજોગોમાં કચ્છી માળુઓ મૂછ પર તાવ દઈને હસતા મોઢે બોલે, અસાંજો માભો કુરો. અને એટલે જ સમગ્ર વિશ્વ કચ્છી માડુને તેની જિંદાદિલી પર સલામ કરે છે. કચ્છની બોલી એટલે કે કચ્છી, જે ભારતની પૌરાણિક ભાષા અને બોલી પૈકીની એક ભાષા છે. કચ્છી એ ઇન્ડો આર્યન ભાષા સમૂહની જ ભાષા છે, પરંતુ તે બોલી ગુજરાતી, સિંધી અને અન્ય બોલીની મિશ્રિત બોલી જ છે. હાલમાં પણ કચ્છી ભાષા લખવા માટે ડાયલેક્ટ્સ એટલે કે લખવાના માધ્યમ સ્વરૂપે ગુજરાતી લિપિમાં જ લખાય છે. આમ કચ્છી ભાષાને બોલી જ સમજવામાં આવે છે, કારણ કે તેને કોઈ લિપિ જ નહોતી. પરંતુ કચ્છી ભારતની અધિકૃત ભાષાઓ પૈકીની એક ભાષા છે. તેને બોલી નહીં પણ ભાષાનો દરજ્જો આપવામાં આવેલો છે. આવા આપણા વહાલા વતનની વહાલી માતૃભાષાની જાળવણી એ આપણા સૌની નૈતિક ફરજ બને છે. કચ્છી અસાંજા કોડ મીજા કુલભાન કરી તનમન, મુંજી માતૃભૂમિ કે નમન, મુંજી માતૃભૂમિ કે નમન.
પાંજી મા બોલી કચ્છી પાણ મા બોલી ચऊं था। કચ્છી जी ॻाल्हि करणी हुजे त कच्छी भाषा ज खपे थी, माँ ॿोली ज खपे थी। कच्छी अने कच्छ जी ॻाल्हि पाण गुजराती में घणी वख़त कई आहे, अॼु कच्छी जी ॻाल्हि कच्छी में करियूं था। इन जो कारण आके लॻभॻ कोई खे ख़बर पण नहीं वे, अने ख़बर वे त ख़ासो चवाजे કે અॼु પાણ રિકોલ કરી રહ્યા આહિयूं 2011, 12, 13 उन वख़्ते મૂંખે Dr. Rajul Shah जी ॻाल्हि थई हुई जंहिं तन वक़्ते लिपि बनायो हुअ इन जी, પણ समय संजोग जे कारणे कहिड़ा प्ले न थियो अथवा तो प्ले थियो त स्टॉप थी वियो अने भूतकाळ जी ॻाल्हि भूतकाळ में रही वई। अॼु महिला दिवस आहे अने हीअ कच्छ जी तवरीख़ जे अंदरि जेको नालो अंकित कयईं, ई जेको Dr. Rajul Shah आहे, पंहिंजी अॼु थोरी विगत त नेरियूं કે કંહિં કોરો आहे अने कोलाए कीअं आहे। अचो पाण नेरियूं Rajul Shah जी जेको कमगिरी आहे इन जी थोरी विगत पण ॼाणो, किन गाम जी आहे से पण पाण खे ख़बर पए, कारण के ही Dr. Rajul Shah हिन टाणे अहमदाबाद आहे, पॉसिबल न आहे की कच्छ में अची सघे, पण हा इन जी ॻाल्हियूं पाण खे ख़बर आहिनि जेको ई पाण अॼु ॾिने वारा आहियूं। अचो ज़राक नेरियूं की केरु आहे ही Dr. Rajul Shah.
કચ્છના અબડાસા તાલુકાના ગામ સુજાપુરના વર્ધમાન દેવજી છેડા અને સ્વર્ગસ્થ ખમાવતી વર્ધમાન છેડાના સુપુત્રી Dr. Rajul Shah અમદાવાદના રહેવાસી અને વર્ષોથી મેન્યુસ્ક્રિપ્ટોલોજિસ્ટ, ગ્રાફોલોજિસ્ટ, સ્પીચ થેરાપિસ્ટ તેમજ માઇન્ડ એન્ડ બ્રેઇન ડેવલપર તરીકે કાર્યરત છે. અક્ષરની દુનિયામાં પરોવાયેલા રહેવું અને અક્ષરની સાથે કામ કરવું તે તેમનું ગમતું વિશ્વ છે. ભારતની દરેક લિપિની શરૂઆતથી અત્યાર સુધીની વિકાસ યાત્રા એ તેમનો સંશોધનનો વિષય રહ્યો છે. બીજી સદીથી લઈને અત્યાર સુધી દરેક લિપિ કઈ રીતે અસ્તિત્વમાં આવી તે માટે અક્ષરથી જ અસ્તિત્વ એ વિષય ઉપર તેમણે કામ હાથ ધરેલ છે. આ કામ કરતાં સતત તેમના મનમાં એક જ સવાલ રહેતો, મારા વતન કચ્છની મારી માતૃભાષાની તો કોઈ લિપિ જ નથી. સમગ્ર વિશ્વમાં ફેલાયેલા કચ્છીઓની પોતાની બોલી જ લિપિ વિહોણી છે. લિપિના માધ્યમ વગર દરેક ભાષાની યુગથી યુગો સુધીની સફર અશક્ય છે. લિપિ વગર એવો સમય જરૂરથી આવી શકે છે કે ક્યારેક આપણી કચ્છી તરીકેની ઓળખ જ ભૂંસાઈ જાય.
पाण चओ था न કે કંઈક કરણ લાइ करे कोक प्रोत्साहन ॾियणो खपे, कोक एप्रिसिएशन करे, कोक पंहिंजी ख़ुशामद करे। पण हिन महिला जी એટલે કે ही Dr. Rajul Shah जी ॻाल्हि करियूं त ही कोई जस लाइ करे न, पंहिंजे जेको संकल्प कयईं કે કંઈક કरणो आहे पंहिंजी मातृभाषा जो ऋण उतारे लाइ करे, पंहिंजी मातृभूमि जो कंहिंक करे सघे लाइ करे कच्छी भाषा जी जेको ॻाल्हि कई, अने एतिरे सुधी की सरकारी संकल्प, सरकारी मान्यता जेको जेको करणो पियो हिन कयईं आहे, पण ई पण पाण ज़रा माणियो, कारण के हिन टाणे डॉक्यूमेंट्री सॼी बने थी इन मथे जाए, એટલે આકે ई मड़े ॻाल्हियूं आके आ सुधी पुॼाए लाइ करे ई मड़े आयोजन कयो आहे। જરાક નેરો त ખરા કેટલે कीअं ખેતર ખેડાણું હોય, અચો પાણ નેરિयूं।
કચ્છી ભાષાને તેની લિપિ આપવી તેવો દ્રઢ સંકલ્પ ડૉક્ટર રાજુલે કર્યો અને એ માટે કામગીરી હાથ ધરી. રાજુલબેને પોતાના શિક્ષણ અને સમજણને આ માટે કામે લગાડી દીધા. સંશોધન પછી એક સરળ પણ અત્યંત મહત્વની બાબત ઉડીને આંખે વળગી. તેની વાત કરતાં રાજુલબેન કહે છે કે વિશ્વની તમામ ભાષાની લિપિની એક સામ્યતા એ છે કે જ્યારે આ લિપિનો જન્મ થયો હોય ત્યારે તેમાં અક્ષરો તરીકે ચિત્રોનો ઉપયોગ થતો હતો. ચિત્રો એટલા માટે અક્ષરો તરીકે અદ્ભુત છે કેમ કે તેમના થકી અક્ષરોને યાદ રાખવા સરળ બની જાય છે. સાથે અક્ષરો લખવાની ઝડપ પણ નોંધનીય છે. જ્યારે તેમણે કચ્છી લિપિ તૈયાર કરવાનું ઠરાવ્યું ત્યારે આ બાબતને ધ્યાનમાં રાખી. સતત 12 વર્ષની મહેનતના અંતે તેમણે 2009માં પ્રથમ વખત વિશ્વ સામે કચ્છી લિપિ રજૂ કરી. ત્યારબાદ લોકોને સરળ પડે તેમજ વિશ્વમાં વસતા દરેક કચ્છી સુધી સરળતાથી આ લિપિ પહોંચાડી શકાય તે માટે બીજા 4 વર્ષની મહેનતના અંતે કચ્છી ફોન્ટ્સ એવું સોફ્ટવેર તૈયાર કર્યું, જેથી આપણે દરેક કચ્છીને કચ્છી લિપિ શીખવી અને તેનો ઉપયોગ એકદમ સરળ થઈ જાય. આજ દિન પર્યાપ્ત બોલી તરીકે ઓળખાતી કચ્છીને ડૉક્ટર રાજુલે લિપિ તેમજ સોફ્ટવેર સ્વરૂપે રજૂ કરી સમગ્ર વિશ્વના દરેક કચ્છી સમાજને એક અણમોલ ભેટ આપી છે. કચ્છી ભાષા માટે કશુંક અસાધારણ કરી છૂટવાની પ્રબળ ભાવનાથી ભારતની દરેક ભાષાનો ઊંડો અભ્યાસ કરનાર અને તેને જાણનાર ડૉક્ટર રાજુલબહેને આ મુદ્દાઓ ધ્યાનમાં રાખીને કચ્છી ભાષાની લિપિ તૈયાર કરી છે. આ લિપિને gujarat સરકારની સ્વીકૃતિ મળી ચૂકી છે. કોપીરાઇટ એક્ટ દ્વારા પણ મંજૂરી પ્રાપ્ત થઈ છે. ડૉક્ટર રાજુલનો માતૃભૂમિ અને માતૃભાષા માટેનો અપાર પ્રેમ દરેક મનુષ્ય માટે પ્રેરણાદાયી છે. વિશ્વભરમાં વસી રહેલી 1 કરોડ 20 લાખ જેટલી સંખ્યા ધરાવતી કચ્છી પ્રજાને તેમની માતૃભાષા સદીઓ પર્યંત જીવિત રહે તે માટે કચ્છી બોલીને લિપિ સ્વરૂપે શબ્દદેહ ડૉક્ટર રાજુલ શાહે આપ્યો છે. ડૉક્ટર રાજુલે તેમના સંશોધનના વિષય ભારતની દરેક લિપિના વિકાસની સફરને એક નવી લિપિ વિકસાવી નવો વળાંક આપ્યો છે. અદ્યતન કોમ્પ્યુટર યુગને સરળ પડે તે રીતે વિશ્વના ખૂણે ખૂણે ક્ષણભરમાં આ લિપિને પહોંચાડી શકાય અને લોકોને સરળતાથી શીખવાડી શકાય તેવા દરેક તબક્કાને ધ્યાનમાં રાખીને નવી લિપિનું કચ્છી ફોન્ટ્સ સોફ્ટવેર બનાવી સમગ્ર વિશ્વ સમક્ષ મૂકી રહ્યા છે. ભારત દેશ માટે આ ગૌરવની વાત છે. જ્યારે ભારતીય ભાષાઓ લુપ્ત થવાના આરે છે ત્યારે કચ્છી ભાષાને લુપ્ત થતી બચાવવા તેમણે તેને શબ્દદેહ આપ્યો છે.
તેઓના આ કર્મયજ્ઞમાં જોડાવા દરેક કચ્છી ભાઈઓ, બહેનો, યુવાનો, યુવતીઓ અને બાળકો તેમજ સમગ્ર કચ્છી પ્રજાને, દરેક કચ્છી સમાજને નમ્ર વિનંતી છે. આપણી આ કચ્છી માતૃભાષાની ગૌરવ વિકાસ યાત્રાના પ્રચાર, પ્રસાર અને રોજિંદા વ્યવહારમાં ઉપયોગ માટે આપણા સૌની પણ આહુતિરૂપી સહાયની જરૂર છે. કચ્છી યુવાન યુવતીઓને નમ્ર વિનંતી છે કે દરેક ઘરે ઘરે દરેક કચ્છી આ લિપિના સોફ્ટવેરની મદદથી આંગળીના ટેરવે કચ્છી લિપિને શક્ય તેટલું ઝડપથી શીખવા પ્રયત્નશીલ રહે અને પોતે કચ્છી હોવાનું ગૌરવ લે.
પાણ ગચ મિડે ભણ્યા આહિયું, કોક હિંદી में ભણ્યો आहे, કોક ગુજરાતી में ભણ્યો आहे, કોક અંગ્રેજી में ભણ્યો आहे, પણ એ લખાણ जी लिपि આવે ક્યાંનું એ પાણ खे कोई खे ख़बर न आहे। कारण के कोई पण भाषा जी लिपि बनाइणी न उहो सैली ॻाल्हि नथी हुए। जिन वक़्त कोई पण भाषा जो परिचय, जो प्रदेश मिणी जॻह पाण खे मिले थो अने इन भाषा संदर्भ जेको ॻाल्हियूं हुई आहिनि जेको ई पाण नेरियो की हिन भाषा संदर्भ में डॉक्टर राजुल शाह केतिरो खेतर खेड़े आहिनि ई पण पाण ॼाणंदासीं। अचो नेरियो की ही भाषा कहिड़ी रीति ने कीअं बनंदी वे थी। अचो पाण माणियो ही भाषा जी ॻाल्हि।
મિત્રો, મનુષ્યને પોતાના વિચાર, લાગણી તેમજ સંવેદનાઓ વ્યક્ત કરવા માટે શબ્દ તેમજ ચિત્રોના માધ્યમની જરૂર પડે છે. આ માટે આદિ માનવે જુદા જુદા સંકેતો તેમજ ચિત્રોના માધ્યમને આધાર બનાવ્યો. જેમ જેમ માનવ સંસ્કૃતિનો વિકાસ થતો ગયો તેમ તેમ ચિત્રોના સંકેત અક્ષરોનું સ્વરૂપ લેતા ગયા અને આમ અક્ષર મળી શબ્દો બન્યા. અને આમ સમય જતાં દરેક દેશ, પ્રદેશ, રાજ્ય તેમજ સમાજ પોતાની આગવી ભાષા તેમજ લિપિથી ઓળખાવા લાગ્યા. તે જ રીતે ભારતમાં પણ જુદા જુદા રાજ્યોની પોતાની આગવી ઓળખ માટે અલગ અલગ ભાષા તેમજ લિપિનો વિકાસ થવા લાગ્યો. બાળક જે ભાષામાં હાલરડું સાંભળીને મોટું થાય તે જ તેની માતૃભાષા હોય. જે ભાષામાં તે બોલવાની પ્રાથમિક શરૂઆત કરે, જે ભાષામાં તેને મૌલિક અને તર્કબદ્ધ વિચાર આવે, વિચાર વાવે ને વિચાર લણે, જે ભાષામાં બાળક કલ્પના વિહાર કરી શકે, જે ભાષામાં પોતાની વેદના, લાગણી અને સ્પંદનને ઉત્કૃષ્ટ રીતે રજૂ કરી શકે, જે ભાષામાં તેની સર્જન શક્તિ ખીલી ઉઠે તે તેની માતૃભાષા જ હોઈ શકે. અને માતૃભાષામાં શિક્ષણ હોય તો જ વ્યક્તિ મોરની માફક સોળે કળાએ અવશ્ય ખીલી ઉઠે છે. આપણે સંકુચિત કે સંકીર્ણ ના બનીએ. વિશ્વ સાહિત્ય અને વિશ્વ સંસ્કૃતિની દરેક દિશાઓના બારી બારણા ખુલ્લા રાખીએ, પણ સાથે જ આપણી માતૃભાષાને તો અવગણીએ નહીં જ. એટલે કે ભલે અન્ય માધ્યમ કે ભાષામાં જ કેળવણી હોય, પણ માતૃભાષાને ના ભૂલતા.
તેને બોલવા, વાંચવા અને લખવાની ટેવ પાડીએ. આપણા સર્વાંગી વિકાસની સીડી બનીને આપણા વ્યક્તિત્વને નિખારીએ. મનુષ્ય જે ભાષામાં વિચારે છે, જે ભાષામાં સ્વપ્ન જુએ છે, તે જ ભાષા તેની માતૃભાષા અને તે જ ભાષામાં લેખન, વાંચન અને અભિવ્યક્તિ આસાનીથી કરી શકે છે. કચ્છી લિપિ વિશે ડૉક્ટર રાજુલ શાહ કહે છે કે કચ્છી લિપિમાં 30 વ્યંજન, 10 સ્વર અને 7 જોડાક્ષરો છે. બોલચાલની ભાષાના સઘન સંશોધન પછી તેમાં ઝ અને શ રાખવામાં નથી આવ્યા. તેવી જ રીતે જોડિયા અક્ષરો માટે અડધો અક્ષર વાપરવાને બદલે વત્તાની નિશાની થકી બે અક્ષરો ભેગા કરવાના રહેશે. કચ્છી લિપિમાં બે અક્ષરોના સમન્વય વખતે એકને અડધો કરવાને બદલે વત્તાની નિશાની રાખવી ઉચિત લાગી. તેવી જ રીતે અક્ષરોનું જોડાવું એ સંગમ થવાની વાત હોવાથી તેમાં એક અક્ષર તૂટે નહીં એ વધુ યોગ્ય લાગ્યું.
પાણ ઘણા મણે ચવતા કે લિપિ બંધી त असर कोरो थींदी, कीअं कंदासीं? हाणे हिन ज़माने में कंप्यूटर युग आहे, टेक्नोलॉजी अची वई आहे, मिड़े अची वियो आहे, हाणे हिन जी लिपि बनाई ज़रूर कुरो आहे। घणे ॼणा चवंदा, कारण के डिमोरलाइज़ करे लाइ करे मिड़े अची था। हू चवंता न के मूंखे कुरो अने मुंहिंजो कुरो, ई पाण कच्छी भाषा में चवंता। मूंखे कुरो वारा गच आहिनि ने मुंहिंजो कुरो आहे इन में पण गच मिड़े आहिनि। पण इन उपरांत जेको ही डॉक्टर Rajul Shah मणी सामे जेको पड़कार ॻनीने जेको अॻियां वधई न जेको, पाण इन जी पण ॻाल्हि करियूं था, कारण के ई ख़ाली लखाण पुरतो सीमित न रखे, इन जो सॉफ्टवेयर जो फॉन्ट बनाए। हाणे ई कंहिंखे ख़बर आहे भा, मूंखे ख़बर न आहे एटले कोई खे ख़बर न आहे, आउं सम्झां थो। तव्हांखे ख़बर हुजे तव्हांखे सलाम आहे, कारण के मूं करता वहेली तव्हांखे ख़बर पई आहे। 2009 में हिन आयोजन कंहिं, 2011 में घणे मड़े प्रोसीजरूं वेतियूं कि सरकार साथे कागरिया करणा, पैटर्न करणो, गच मड़े अहिड़ो कमु वेतो, इन हिकिड़े हथे लड़े। बेकण ॾाॾे जी ॻाल्हि थी न, हिकिड़ो सौ भलो जंहिंजो ॿेली राम, इन प्रमाणे ई हिकिड़ी अॻियां निकिरी, धन्यवाद जो पात्र आहे। अने इन जी असरूं जेको थिए थियूं इन जी पण पाण ॻाल्हि करियूं कि ही भाषा अने ॿोली ने लिपि अचदल के ई अचे त कीअं अने कहिड़ी रीते, इन जी पण पाण ॻाल्हि ॾिरियूं कुरो असर थई सघे ईअं।
કચ્છી ભાષાની લિપિથી કચ્છ અને કચ્છીઓના સામાજિક વેપારી જીવન પર પણ અસર પડશે. કચ્છ પહેલેથી ધીંગીધરા રહી છે. કચ્છીઓએ પ્રતિકૂળ સંજોગો વચ્ચે પ્રગતિ સાધવાની ઉજળી તવારીખ સર્જી છે. કોઈપણ ભાષા પાસે લિપિ હોય તેના લીધે તેની બૌદ્ધિક, સામાજિક, આર્થિક સ્થિતિમાં ઐતિહાસિક પરિવર્તન આવે છે તેવું ઇતિહાસ જોતાં સ્પષ્ટ થાય છે. ભાષા લખાણમાં હોય ત્યારે વ્યક્તિઓ વચ્ચે સંવાદ વધુ સારી રીતે થાય છે. ઘટનાક્રમની નોંધ સારી રીતે સચવાય છે. એવી જ રીતે ભાષાને વિશ્વમાં સન્માનભર્યું સ્થાન તેની લિપિ થકી મળે છે. આપણી કચ્છી ભાષા લેખિત ભાષા બનશે તેના થકી એને આ બધા લાભ મળશે એવો ડૉક્ટર રાજુલ શાહનો વિશ્વાસ છે.
કચ્છી લિપિને સ્વયં સંપૂર્ણ બનાવવા માટે, વિશ્વની અન્ય ભાષાઓની તોલે આવે એ માટે કોમ્પ્યુટર ફ્રેન્ડલી, ટેકનિકલી શ્રેષ્ઠ બનાવવા માટે પણ ડૉક્ટર રાજુલ આગળ વધવા ઈચ્છે છે. એક શક્યતા ડૉક્ટર Rajul Shah જુએ છે કે લિપિના આવ્યા પછી પ્રારંભિક તબક્કામાં બાળકો કચ્છી લખતા શીખતા હશે અને વડીલોને શીખવતા હશે. એ સમય દૂર નથી કે કચ્છી ભાષાનું પોતાનું સમૃદ્ધ સાહિત્ય કચ્છી લિપિમાં તૈયાર થવા માંડે. આવો લખીએ કચ્છી માતૃભાષામાં. આપના કોમ્પ્યુટરમાં કચ્છી ફોન્ટ્સ સોફ્ટવેર ડાઉનલોડ કર્યા પછી આ સોફ્ટવેર દ્વારા કચ્છી લિપિમાં કીબોર્ડ દ્વારા જ લખી શકાશે.
અજ હી ભાષા લિપિ પાણ ચવંતા ને કે હેવર પાણ કંહિંજી અસર નહીં ॾिसाजे। હેવર પાણ કરીંદાસીં त केतिरे वरे પુઠિયા અચી તો ई નેરણું હોય તો પાંજો ભૂતકાળ જો જેકો પાણ ભણતર કયો आहे ન અને હેવર જે ભણતર में ઘચ મડે ફરક आहे। હેવર અંગ્રેજી હલે તો, હિન્દી હલે તો, ગુજરાતી હલે તો, इन વિચ में કચ્છી ક્યાંથી આયો? જहिड़ी રીતે અલગ કચ્છ जी માગણી હાણે પોસિબલ ન आहे। અहिड़ी રીતે જ हिंटाणे મળે ચવંતા કે ही लिपि અચી સઘે ईअं न आहे, કુલાય ન आहे। પાણ ન સમજી સઘો, પાણ ન ભણી સઘો, ન ભણાઈ સઘો, કારણ કે પાંજો સાહિત્ય ગુજરાતી લિપિ में લખાજે તો। પાણ બોલો તા, માં બોલી પાણ બોલી સઘો તા, પાણ ઓડિયો બુક બનાવી સઘો તા, પાણ વીડિયો બનાવી સઘો તા, પણ કચ્છી ભાષા जी લિપિ में પાણ લખી નથા સઘો। પણ હાણે તો મોકો આયો आहे, પાણ હિનખે નહીં અॻિયાં વધાઈયો તો કેરુ વધાઈંદો? हिकिड़ी ॿी हिकिड़ी વાત, કચ્છી નવું વરે आहे, કંહિં લાइ करे आहे? કચ્છી લાइ करे जाए न। त हिन में કચ્છી નવું વરે નહીં ઉજવે તો કેરુ ઉજવંદો? અહીં ઉજવીંદા, આઉં ઉજવીંદોસ, કચ્છી હૂંદા ई ઉજવીંદા। ચવંતા ને કે ઘચ મડે ॻाल्हियूं અहिड़ियूं આહિનિ। હાણે કચ્છી ॿोली પાણ ॿોલો था, પાણ લખે ॿुझो કે ન કરિયો ન। હેવર કચ્છી સાહિત્ય અકાદમી, કચ્છી સાહિત્ય કલા સંઘ ઘણે મડે અहिड़ा આહિનિ કચ્છી ભાષા લાइ करे મહેનત કરીએ તા। હિન में हिकिड़ो ई સવાબી ચવાજે ને, સોને में સુહાગા, અહિड़ો કમુ થયો आहे લિપિ જો। પાણ ॼાણો તો ખરા કમ સે કમ। અને ॿी हिकिड़ी વસ્તુ आहे કે હાણે કચ્છી લિપિ जी ॻाल्हियूं પાણ કરંદા અચંદાસીં અને SAJAG KUTCH સॼી માનસિકતા થોડીક અલગ ખણીને આયો आहे। હાણે કચ્છી ભાષા में પણ પાણ કરંદાસીં અને હાણે કરંદાસીં। હૂં ચવાં ન કે ઘચ મડે ॻाल्हियूं જૂની થઈ વયું હુયું, હાણે નવી ॻाल्हियूं કચ્છી में કંદાસીં, નવે સોફ્ટવેર વારી ॻાલ્હિयूं કંદાસીં। કચ્છી લિપિ જો જેકો સોફ્ટવેર आहे, જેકો ફોન્ટ आहे ન, પાણ હિન ફોન્ટ में રમંદાસીં અને આંખે વતાઈંદોસાં કે કચ્છી ભાષા જો ફોન્ટ કીઅં અને કહિડી રીતે પાણ ઉપયોગ કરે સઘો થા। આઉં त આભારી આહિયાં Dr. Rajul Shah જો, જેકો हिकिड़े पंडे हिकिड़े हथे इन जेको મહેનત કઈ आहे, પાણ હિનખે ધન્યવાદ ॾियूं। ॿी વસ્તુ, કાંઈ કચ્છી ભાષા में એટલો મડે સોયા त हिकिड़ो કમ त કઈજા, કાંઈ કहिड़ा કમેન્ટ કરીજા, કોકે ચોજા અને છેલ્લે બાકી અहिड़ો हुए त મૂંખે ફોને કઈજા, કારણ કે કરદો નહીં ભૂલ કઈંદો અને ભૂલ કરે લાइ करे કમ કરિયું હતા, એ વસ્તુ સમજી ગંજા। બાકી त કરંદાસીં, इन में બહુ વસ્તુ ન आहे। ऐं ભેગા અચો, કચ્છી जी ॿोली લાइ करे, કચ્છી जी ભાષા લાइ करे, કચ્છી कीअं नहीं करे तो कोई करे लाइ करे અચી વારો ન आहे। ॿी हिकिड़ी વસ્તુ, આંખે ख़बर हुए કે ન हुए ख़बर न आहे, મૂંખે ख़बर અડધો કલાક કલાક પહેલાં જ ख़बर પई आहे। जिते रण आहे न, ઉન રણ વિસ્તાર જી જેકો બોલી આય ન, ઇન જી કોઈ લિપિ ન આય, ઈયા કે ખબર નહીં હુએ. અને જંહિંજી લિપિ ન આય ન, ઇન વટે રણ જો વિસ્તાર આય. સાઉદી જી ગાલ કર્યો તો ભલે, રાજસ્થાન જી ગાલ કર્યો કે હી પાંજે કચ્છ જે રણ જી ગાલ કર્યો તો ભલે, જેડા રણ આય ન ઓડા લિપિ ન આય. તો હાણે આવઈ આય તો પાં કોરો કંદાસીં, અગિયાં નહીં વધો કે ઇને રખી ડીંદાસીં? હા હા, કરદાસીં, આકોડી કંદાસીં, બરાખડી કંદાસીં, મડે કરીંદાસીં, પણ હાણે કરદાસીં જરૂર. હિકડે જો કમ ન આય ભલા. કરોડ થી 1.5 કરોડ માડુ પાંજે સજે કચ્છીએ જી આખી વસ્તી આય, ઇન મિંજાની 15,000, 1.5 લખ, 15 લખ ન પુજી સકાજે? પુજી સકાજે. થોડીક મહેનત કરિયો. હવે ડિજિટલ જો જુગ આય, મિડે જણા ભેગા થઈ શકો અઈયો, કરીંદાસીં. ચે ન, કરિયા કરિયા સૌ કરે છે, કરે ન સધિયું કમ. હાણે પાંકે સધિયો કમ કરે જો આય, મિણી કે ભેગા રખીને કરે જો આય. ઈએ વાસ્તવિકતા આય ને આંકે ભેગા અચણું પોંધો, અચણું પોંધો ને અચણું પોંધો. આઉં હેડા ફરીથી અજ મહિલા દિવસ જે ડીંહં કચ્છી હી જેકો મહિલા જેકો ડોક્ટર રાજુલ શાહ જેકો મહેનત કેં, કચ્છી ભાષા જી લિપિ ઊભી કેં, લોકો સુધી પહોંચાય જો પ્રયાસન કેં, ઇનકે પાં અગિયાં વધાઈયો એડી આશા. નમસ્કાર. જીએ મુંજી કચ્છી બોલી અને મુંજી કચ્છી બોલી જી લિપિ. જી નામ, જય સિયારામ.